2.30 કરોડની કિંમતના ડ્રગ્સ સાથે નાઇજીરિયન મહિલાની સુરત ડીઆરઆઈએ કરી ધરપકડ. અધાફેડો ઓસ્તાન વેજ જોઈ નામની નાઇજીરિયન મહિલા પાસેથી 20 લાખની કિંમતનું 50 ગ્રામ કોકેન અને 900 ગ્રામ મેથામ્ફેટામાઇન મળી કુલ 2.30 કરોડની કિંમતનું ડ્રગ્સ જપ્ત. ગોલ્ડન ટેમ્પલ મોલમાં ફરીદાબાદથી મુંબઈ જઈ રહેલી નાઇજીરિયન મહિલા પાસેથી નશીલા પદાર્થ હોવાની ડીઆરઆઈ સુરતને બાતમી મળી હતી. બાતમીને આધારે ડીઆરઆઈ સુરતના અધિકારીઓ અને રેલવે પોલીસ અને જીઆરપીની મદદથી નાઇજીરિયન મહિલાની તપાસ કરાઈ. મહિલાના પર્સમાંથી મલ્ટીવિટામિન પેકેટમાં છુપાવેલ એક પેકેટ મળ્યું હતું, જ્યારે અંગ ઝડતીમાં પેટની આસપાસ વીંટાયેલું કેલોગ્સ ફૂડ પેકેટ મળી આવ્યું હતું, જે સ્થળ પર તપાસ કરતા તેમાંથી મેથામ્ફેટામાઇન ડ્રગ્સ હોવાનો ખુલાસો થયો. એનડીપીએસ કાયદાની જોગવાઈ હેઠળ મેથામ્ફેટામાઇન અને કોકેન જપ્ત કરી નાઇજીરિયન મહિલાની ધરપકડ કરવામાં આવી. આ ડ્રગ્સ રેકેટમાં મોટી આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સિન્ડિકેટ કામ કરી રહી હોવાની ડીઆરઆઈને પ્રબળ શક્યતા છે. આરોપી નાઇજીરિયન મહિલા કેટલા સમય પહેલા ભારત આવી હતી, કયા કારણોસર આવી હતી તેમજ કેટલા દિવસ તેના વિઝા હતા, આ તમામ જાણકારી મેળવવા માટે સુરત ડીઆરઆઈની ટીમ વિદેશ મંત્રાલયને માહિતી આપી છે.